સુરતના મોરાભાગળ નજીક એક જૂનું જર્જરિત અને મકાનનો ભાગ ધરાશયી થઈ જતા ભાગદોડ મચી ગઈ હતી. એટલું જ નહીં પણ સવારે બનેલી આ ઘટનામાં મકાનના કાટમાળ નીચે પાંચ વાહનો દબાઈ ગયા હતા. જોકે ફાયરના જવાનોએ ઘટનાની જાણ બાદ તાત્કાલિક દોડી જઈ રાહતની કામગીરી હાથ ધરી હતી.
સુરત ફાયર વિભાગે જણાવ્યું હતું કે મોરાભાગળ ફાયર સ્ટેશનની બાજુમાં જ આવેલું લાકડાનું એક જૂનું અને જર્જરિત થઈ ગયેલું મકાનની દિવાલ, ગેલેરી અને પતરા સહિતનો ભાગ આજે સવારે અચાનક ધરાશાયી થઈ જવા પામ્યો હતો. મકાનનો કાટમાળ પડતા જ સ્થળ ઉપર હાજર લોકો તેમજ સ્થાનિકોમાં અફડાતફડી મચી જવા પામી હતી. મકાનના કાટમાળ નીચે પાર્ક કરેલા સ્પ્લેન્ડર, રાજદૂત, સ્ટર્નર સહિત પાંચ બાઇકો દબાઈ જવા પામી હતી. ઘટનાની જાણ બાદ મોરાભાગળ ફાયર સ્ટેશનના ફાયર કર્મચારીઓ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી જવા પામ્યા હતા અને કાટમાળ નીચે દબાયેલા વાહનો બહાર કાઢ્યા છે. તેમજ કાટમાળ હટાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ઘટના અંગે જાણ કરવામાં આવતા પાલિકાના જે તે ઝોનના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી જવા પામ્યા હતા અને જર્જરિત થઈ ગયેલા ભાગને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મકાન જૂનું અને જર્જરિત થઈ ગયું હોવાથી ત્યાં કોઈ રહેતું નથી હતું, તેથી ઘટનામાં કોઈ જાનહાની નહીં થવા પામી છે. Azhar Qureshi, G twenty News.